નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પંદર સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો ચોરાણુંથી ઊંચા ઊંચા પાંચસો ચુમ્મોતેર, ઘઉં ટુકડા પાંચસો આઠથી ઊંચા ઊંચા છસો એકવીસ, કપાસ નવસોથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, મગફળી ઝીણી આઠસો એકસઠથી ઊંચા ઊંચા અગિયારસો એક, મગફળી જાડી સાતસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો છ્યાસી, સિંગદાણા જાડા અગિયારસો પચાસથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, સિંગ ફાડિયા આઠસો એકથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, એરંડા એક હજાર છોતેરથી ઊંચા ઊંચા તેરસો ને છોડ, તલ બારસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકતાલીસ, જીરું બે હજાર બસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો ને એકોતેર, કલંજી છવ્વીસો છોતેરથી ઊંચા ઊંચા એકતાલીસો ને અગિયાર, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, લસણ સૂકું પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એક્યાસી, ડુંગળી લાલ એકસો એકથી ઊંચા ઊંચા બસો ને એક્યાસી, ડુંગળી સફેદ એકસો એકવીસથી ઊંચા ઊંચા એકસો ને એકાણું, બાજરો બસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો એક, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાણું, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ બારસોથી ઊંચા ઊંચા સોળસો એક્યાસી, ચણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો ને એક્યાસી, વાલ નવસો એકાવનથી ઊંચા ઊંચા બારસો ને એકવીસ, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો ને એક, ચોળા છસો એકસઠથી ઊંચા ઊંચા તેરસો ને એકાવન.